ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જાઓ. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા બ્લોગમાં. તો હાલો જ આપણે મસ્ત મજાની રોટલી બનાવતા હતા, બધી બની ગઈ, એક છેલ્લી ચડે છે. અને અહીંયા જો ગાય આવી છે, ગાયને આપણે રોટલી દઈ દીધી. મસ્ત પંખીડા આમ બોલે છે ઝાડવામાં અને ગાવડી અહીંયા ઊભી છે. તો હાલો, આપણે બધું થઈ ગયું છે કામકાજ અહીંયા રોટલી કરવાનું. તો આપણે હવે જાય અંદર બધું લઈને, તાતા બધા ઉઠી જાય ઓલા. હજી તો કેટલા વાગે હવે? 7 ને માથે 10 થઈ. હાલો જો અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? 9 વાગ્યા છે અને આપણે બધું કામકાજ થઈ ગયું, એકદમ ફ્રેશ થઈ ગયા. રહ્યા તો તમને બધાને પણ આવશે એવું બધું છે. અત્યારે શું કંઈ નીંદર આવે સવારના પોરમાં તો બહુ આવે, ઘારિયા દિવસ આવી ગયો ને એટલે. તો અત્યારે તો એવું બધું છે ને મમ્મી ગયા હે વાડીએ, નિરાલીના જ બે મમ્મી દીકરી ગઈ હોય. આજ તો હું એક ઘરે હોઉં તો કંઈ કામકાજ ઉકલતું નથી. મેં કીધું ચુંદડી કાલ તો આપણે લીધી નથી જાજી ભરવાની, થોડીક લીધી હતી. આજ મેં કીધું ઓલે હે ને એ થોડુંક પૂરું કરી દઉં. તો આપણે આમ તો ભરાઈ ગઈ છે ચુંદડી, પણ આ રીતને જો આ સાથિયામાં આપણે આ લીલા કલરનો ભરીને ઉપર જેવો રંગ પડે એવો, એવી રીતના આપણે હે ને આખીમાં કરવાની હે. એટલે બધા જેટલા આપણે આ દોર્યા છે ને એટલા બધા એમાં આપણે એવી રીતના કરશું. એટલે આમ થોડો ઉઠાવ વધારે દઈએ તો થોડુંક આપણે આમ કોશિશ કરશું કે સારી બને એવી રીતને. તો હજી તો આ બધું આપણે એમાં કરવાનું ઘણું બધું બાકી છે. આભલા ટાંકવાના બાકી છે, પછી અંદર આમ ખંડ પાડવાના બાકી છે. ચુંદડીમાં હજી ઘણું બધું આપણે કામકાજ બાકી છે. તો હાલો ધીરે ધીરે આપણે ચાલુ કરી દઈએ તો ધીરે ધીરે ખૂટી જાય વહેલેરું, નકર ખૂટશે નહીં આપણે. તો એવું બધું છે આજ તો. અને અત્યારમાં તો તડકો થઈ ગયો, 9 વાગ્યા પણ. એટલે મેં કીધું આજ તો અહીંયા ને અહીંયા બેસીને આપણે કામ કરીએ, નકર તો ભરતા સાહેબ આવી જાય. બહુ બ્રહી આવે, ખબર નહીં, નીંદર જ આવે. હાલો જો આજે નિરાલી અને મમ્મી ગયા હતા વાડીએ, તો લઈ આવ્યા હે કેરી ને કાતરાન. તો હાલો તો કોઈને તમારે ખાવો હોય તો કાં બેન? એને તડકો બહુ હારામાં હારા લાગી ગયો હોય. અને જો આવા કાતરા હે થોડા થોડા હુકાવા પણ માંડ્યા હોય તો ઉવરવા આવ્યા હે. તો એવું બધું હે ને અમે ખાઈ લઈ. જો આપણે હે ટમેટાનું શાક છે, મસ્ત મજાનું શાક છે અને કેરીની કટકી છે અને મમ્મી ડુંગળી સુધારે છે અને રોટલા મસ્ત. તો હાલ આપણે બે ગયા બપોરા કરવા. નિરાલી બેનને ભૂખ લાગી કે તું વીડિયો બંધ કર ને તોય કે હું ખાવા માંડું ગયા કે. હવે તમારે કોઈને ખાવું હોય તો આવી જાવ કાબી.
કોઈને ગોળ કાઢવો હોય તો ચાલો.
ઓગળી ગયો નહીં. જો ભેહું ખવડાવવા માટે નીરુબેનને ખોદવાનો હે ગોર, સાઈડમાંથી કાઢ તો એ ગોર ખોદે હે. અને આજે અમારા ગામમાંથી એક છોકરાને જાન પરણવા ગઈ હતી હે, તો ડીજે વાગે હે, જાન એવી લાગે. તો એવું બધું હે. કેટલી ભરી ને ગોળ કાઢીને. એટલા બધી કોરા માર લે એટલે પોસું પોસું થઈ જાય. પેલી વાર નીરુબેન ગોર કાઢે છે, કોઈ દાંત કાઢતા નહીં, કેમ કે ઉપર ઉપરનું બધું ભરલે પેલા થઈ ગયું. અરે અરે, નિરાલી બેન હે ને કઈ કામ છે નહીં કયો, એટલે એને આવું કામ ગોતી દીધું. શીખવું જો હોય ને બધું કામ જરૂરી છે, બધું કામ આવડવું.
તમારે જરૂરી છે થોડી હેલ્પ કરાવી.
અમે હેલ્પ ન કરાય, એ આપણે આપણી મેળે આપણી જાતથી શીખી ને એ વધારે સારું હોય. કોઈક શીખાડે એવું શીખી એ સારું નહીં.
બહુ મસ્તનો ગોળ છે, ખાવો હોય તો લઈ જાવ.
નકર ભેહું ખવડાવ દે.
અમે તો ભેહુંને જ ખવડાવી.
આપણે બધું કામકાજ થઈ ગયું હોય ને આપણે બેસી ગયા હોય સુંદરી ભરવા વર્તે સાંયે. મલકના કપડાં ધોવાના હતા, કપડાં બપડા બધું ધોવાઈ ગયું હોય. અને હવે થોડીક વાર આપણે ભરવાનું ને એવું કામકાજ કરી પછી વળી આડાવરું બીજું જે કાંઈ હોય એ કરશું. હાલો જો નિરાલી બેન ટ્રાય કરે છે, બગાડતા નહીં હો બેન. હાલો જો બા આવ્યા હતા બેહવા તે જાય છે, નિરાલી બેન અહીં બેઠા હે ને આપણે થોડુંક કંઈક આડાવરું કામકાજ કરી નાખી. હાલો જો આપણી મોટી માને આવ્યા હતા, બેઠા હતા બધા દૈરો કરીને. હવે એ બધા ગયા હે, મમ્મી ગયા દેણું દરાવા અને હું નિરાલી બે અહીં બેઠી હોય કંઈક આઘા પાછું કરી એવું બધું હે. અત્યારે તો આગળ જાન આવી હતી તો જોવા ગયા હતા અને હવે અત્યારે મહેમાન આવવાના હે હાજી, તો વળી વાતો સીધું કરશું ને બેસું. હાલો જો અત્યારે કેટલા ખબર, 7 વાગ્યા હે નહીં, 6:30, 6:45 જો સોરી થઈ ગયા હે. અને આપણે બે ગયા હે નાસ્તો કરવા. નાસ્તો શું ખબર તમને? ગુંદી ગુંદી. અત્યારે હું નિરાલી બેન ગુંદી ખાઈ, તમારે કોઈને ખાવી તો આવજો. અને જે કાતરા પડ્યા હે નિરાલી બેન લઈ આવે જતા બી ઉડેડા એને ખાઈ પછી વારી નાખજે બધું અમારી બેન. મમ્મી ગયા હે ભીહું દોવા અત્યારમાં, અને આપણે નાસ્તા પાણી કરી લે પછી વિડીયો એડિટ કરી અને સેન્ડ કરી દે. તો આજનું કંઈક એવું બધું છે. ચાલો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળશું પાછા કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.